ભૂદેવ, તમે તમારો ઉદ્ધાર કરો. નમો નારાયણ. નહીં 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 બાપજી, હું એમનેમ નહીં જાઉં, મને આશીર્વાદ આપો કે મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય, યા તો મને મરવા જવા દો. સદગુરુ સમજી ગયા, લાતો કે ભૂત બાતો સે નહીં માનેગે, લાત પડેગી સો બાત બનેગી. આ એમનેમ નહીં સમજે, લાવાને ફળની પ્રસાદી આપું. પોતાના ઝોલીમાંથી સદગુરુએ ફળની પ્રસાદી આત્મદેવજીને આપી છે. ભૂદેવ, તમારા ઘરવાળાને આ પ્રસાદ જમાડી દેજો, મારા આશીર્વાદ છે, આપને ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. પ્રણામ કરીને આત્મદેવજી પધાર્યા છે ઘેર. ધુંધુલીને ફળ આપે. દેવી, આ પ્રસાદ તમે આરોગો, એક સંતની પ્રસાદી હું લઈને આવ્યો છું, આ પ્રેમથી ગ્રહણ કરો. પણ ધુંધુલીનો સ્વભાવ છે, આ બુદ્ધિ છે ને એ તરત સ્વીકારે નહીં. બુદ્ધિનો સ્વભાવ કાલે આપણે ચર્ચા કરી, તર્ક કરવા, વિતર્ક, આ બુદ્ધિનો સ્વભાવ. નહીં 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 નહીં, હું આ ફળ જમી લઉં અને હું ગર્ભવતી થાવ, દીકરો જન્મે, દીકરી જન્મે, ખોડ ખાપડવાળા જન્મે, કોને ખબર? મારે નવ મહિના ગર્ભને ધારણ કરવો પડે, ગામમાં આગ લાગે ને બધા ભાગી શકે, હું ક્યાં જાઉં? ગામમાં ચોરીઓ થાય, દોડધામ થાય અને દોડધામમાં બધા ભાગી શકે, પણ હું ગર્ભવતી અવસ્થામાં કઈ રીતે ભાગી શકું? આવા તર્ક કરી રહ્યા છે ધુંધુલી. ત્યાં એમના બેનપણી આવે, ધુંધુલીને કહે, બેન મને ખબર છે તમને સી ચિંતા, તમે કેમ આ ફળને લઈને વાતો કરી રહ્યા ને, મુઝે પતા હે. જો બેન એક કામ કર, તારે ત્યાં સંપત્તિ છે, સંતતિ નથી, અને મારે ત્યાં સંતતિ છે, સંપત્તિ સંપત્તિ નથી. એક કામ કરો, મારે સારા દિવસો છે, હું વચન આપું કે જે દીકરો કે દીકરીનો જન્મ થશે હું આપને આપીશ. મારી સંતતિ તારી અને તારી સંપત્તિ મારી. બેન, મને મારા પતિદેવે આપેલું આ ફળ એનું શું કરું? હાલો ને કામ કરીએ, સદગુરુના ફળની પરીક્ષા કરીએ. અમારા બાપજી કથામાં કહે, ગુરુની ક્યારેય પરીક્ષા ન થાય, બ્રાહ્મણોની ક્યારેય પરીક્ષા ન થાય, સાધુ સંતોની ક્યારેય પરીક્ષા ન થાય અને ઘરના વડીલ મા બાપની ક્યારેય પરીક્ષા ન થાય. લાગે તો પ્રણામ કરું, ન લાગે જય સિયા રામ, પણ મારા દ્વારા કોઈની પરીક્ષા ન થાય.
એનું પરિણામ સારું નહીં આવે. ધુંધુલીએ ફળની પ્રસાદી ગૌશાળામાં ગૌ માતાને જમાડી, ગર્ભવતી સ્ત્રીનો વેશ બનાવીને દંભ કરી રહ્યા છે ધુંધુલી. સમય વ્યતીત થયો. આ બાજુ ધુંધુલીની બેનપણી એક બાળકને જન્મ આપે છે. રાત્રિનો સમય, એ પુત્રને લઈને આવે છે ધુંધુલી પાસે. લે બેન, આ પુત્ર તારો, પૈસા મારા, સંતતિ દઈ સંપત્તિ લઈ બેનપણી નીકળી ગઈ. ધુંધુલીના જીવનમાં સંગ સારો નહોતો. સંગતિ સંગ દોષે ન. મહા જગતગુરુ શંકરાચાર્ય એમની વાણીમાં એવું બતાવે, વ્યક્તિને ત્રણ વસ્તુ દુર્લભ છે: મનુષ્યત્વ, મુમુક્ષુત્વ અને મહાપુરુષ સંશ્રય. એક માનવનું શરીર દુર્લભ છે, એક મુક્તિ દુર્લભ છે અને ત્રીજી વસ્તુ દુર્લભ હોય ને તો સારા વ્યક્તિનો સંગ.